હેલો મિત્રો, તો હું આવી ગયો છું અમારી વાડીએ. જય માતાજી ને જય રામદેવજી. તો મિત્રો, આજે હું તમને અમારા ગામ વિશે સંભળાવવા માંગુ છું કે જે અમારા ગામમાં અમે બેઠા હોય, અમે વયા જાય પછી કેવી કેવી અમારી પાછળ વાતો થાય છે કે બેઠા હોય તો એ અમારી હારી કરતા હોય ને વયા જાય પછી અમારી વાહેથી કાપતા હોય. તો મિત્રો હાલો, આ બે બાબલા એવી વાતો કરે તો તમને સંભળાવું એવી. હાલો મિત્રો હાલો. આ ટીડા હતા સૌ કે વાડીએ નાય.
એ હા જીકાતા, તુવેર ઉતારું છું. આવો આવો, બેહીએ જરીક ફાંકા મારીએ. આવો આવો ટીડા હતા, આવો આવો, હાલો હાલો હાલો, ઘડીક બેહીએ.
હાલો હાલો,
આવો આવો, પાણી બાણી પીવો કાંઈ, તમારી વાડીએ પાણી બાણી પીવો. આ કેમ ના ગયા તા?
આયા જ આવ્યો હો તમારી વાડીએ.
એ બેહો બેહો. હવે શું છે તી નવીનમાં ગામમાં કાંઈ સમાચાર બમાચાર ખરા કાંઈ?
કાંઈ નથી, જા તમારી વાડી ઢુકડી થતી ને એટલે મેં કીધું જરીક મળતો જ હવે વાડીએ હે કે નહીં કોઈ એમ.
બરાબર. આ થોડીક તુવેર પાકી હતી તો હું કહું લેને છોકરા ખાઈને ત્યાં સિટીઓમાં મોટા થાય છે, અહીંથી સાહી દૂધ મોકલીએ ને એટલે ઈ ખાઈ પીવે અને અહીંયા મારા દીકરા મોટા થાય.
હા, એ તો શું
અહીંથી મોકલીએ કોઈ રીંગણા, કોઈ તુવેર, આ ઘઉં વાવ્યા છે તે ઘઉં દેવું ખાવાના અને મારા દીકરા અહીંયા મોટા થાય છે, કહેવાય કે સિટીમાં રહીએ.
સિટી મારી હશે.
હા એવું છે, એટલે આવું બધું કરતો હતો. તો હું પધાર્યા તમે?
કાંઈ નહીં, તમારે એક વાત કરવી હતી મારે.
તો એમાં મને કીધું હોત તો હું અહીંયા આવી જાત.
તમે હું હાલી શકતા નથી ને એટલે તમને ન્યા ન બોલાવ્યા. મેં કીધું હું જ જઈ આવું વાડીએ.
એમાં શું છે, મારી ઉંમર થઈ ને હવે,
હા, એટલે જ મેં કીધું તમારી ઉંમર થઈ ને પગ જડાઈ ગયા એટલે મેં કીધું હું જરીક વાડીએ જઈ આવું એમ.
હા હવે આ પછી મારા કર રહી ગયા. હવે છોકરા શું છે, હવે એ થાય એટલું કરીએ અને એવું બધું છે.
હા,
હવે તો પછી તો આ શું છે,
તમે વયા જતા હોય તો તમારા છોકરાઓ પાસે
અરે હું ન્યા તો આપને ફાવે ખરું.
નો ફાવે હોય.
અરે એ 10 બાય 10 નું ઓવડું અને એવડું કેવું સંડાસ, અને આપણે અહીંયા તને કહું 20 20 વીઘામાં સંડાસ હોય.
ઓહો, <laughs> આ ઈ નો ફાવે.
<laughs> નહીં એટલે આપને ન્યા ન ફાવે ઈ સમજાણો.
તો એ ઉભા રહીજો, ઓલા બે ગામના કોમેડિયન નીકળે હે અહીંયા બે છે આગળ, ઉભા રહીજો, વાત કઈ કરતા નહીં હો.
કોણ?
ઓલા બે નથી કોક વિડિયા જેવા તેવા હાલતું ફાલતું બનાવે હે.
ડોહો એને પૈણાવા છે.
ઈ હું તને શું કેતો હતો ખબર છે?
હું?
પેલા એમાં એવું છે કે ગામમાં હું ગયો ને તો ઓલો કાકાનો કન્યો, મામાનો મંજીડો, પછી સગનો અને ભૂરો, એ બધા ઓલા ફલાણાની દુકાને બેઠા બેઠા મારા દીકરા વાતું કરે કે ઈ ઓલા વીડિયા વેરગા, ઓલા બે નથી ઓલે ટાબરિયા વેરગા વીડિયા બનાવતા,
હા. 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 હમ. હા હા, મેં જોયા ભાઈ એને.
ઈ બે વીડિયા બનાવે ને એનો હાલ છે ને ભાઈ, ઈ ક્યાં તમારા બાપના દાણા ખાય છે?
હા. હા
ગામની શું કરવી હોય? એટલે ભાઈ તું તારું કઈ ક્યાં જાશો અહીંયા?
હા, ઈ એવા જેલા નથી ખૂટતા.
એટલે ગામ હોય ન્યા પાંચ હોય,
પાંચ.
પાંચ હોય, પાછા આપ લઈ ગયા ગામ હોય ને પાંચ હોય.
હા, પાંચ હોય જ.
અરે પાંચ માં નો એક તું જ છો, ચાર બીજા ને એક ઈ હોય.
હા હા.
સમજાણું? આપને શીખવાડે, સમજાણું કે તમે આમ હતા. અલા ભાઈ તું જે કરતો હોય એ કર, અમે ક્યાં તારી પાસે આવીએ?
હમ. ઈ એને બધાય.
અને એ છોકરા તો બિચારા એનું કામ કરતા હોય. કાંઈ કે હવે ફલાણાનો દીકરો વરસીએ નહીં, હવે કોઈ એને દીકરી નહીં દે તો તારી દઈ દે, નહીં દે તો ઈ બે ને વડાવા જ છે, બરોબર છે, તો તારી દઈ દે ની, બે વરી જાય વાંઢા.
હા. ઈ એને ઈ છે ને, હમણાં હું આમ ઘેરે બેઠો તો ને ઓટલે, તો ઈ ન્યા ચાર પાંચ જણા બેઠા હતા ને, ઈ ઓલા બે છોકરાની વાતું કરતા હતા.
હા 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 હા, ઓલા વીડિયા વાળા ની ને?
વિડિયા વાળા ઓલા નથી ગાંડા ગદોડતા, એની વાતું કરતા હતા.
હા
ઈ કે ઈ બે છે ને, ઓલો તો એક તો ગાંડી હાંડ નો છે, અને ઈ કે આ બીજો સૈડો, ઈ કે હજી તો ઈ ભણીને ઊભો થયો છે અને હજી એના બાપાને લગ્ન ય બાકી છે કરાવાય છોકરાના, આમાં ક્યાંથી મળે, એવી એવી વાતો કરતા હતા ને.
હા, હે અરે
એટલે મેં એને શું કીધું ખબર?
એમ નહીં, ઈ ઓલો ભણીને સડ્યો છે હજી ધંધે સડ્યો દુકાને, એક વીડિયા વાળો દુકાને બે ને, તો ઈ એને કઈ આ ઓલા વાતું કરતા હોય ને ગામમાં નવરા પડ્યા, એને કેવાય તો તાર માસી દીકરી દે ની, તો એક તો ભણે હે, તો એમ દેવી નથી, વાતું કરવી છે કે તમે આમ થયું તું, તમારું આમ થયું તું, ફલાણાનો દીકરા એ આમ કર્યું, ફલાણાના દીકરાએ ઘઉં વાવ્યા તો કે ફલાણું નથી થયું.
હા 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 આ ઈ બેહે છે. હા હા હા. પણ ઈ એમ. હા હા
અરે ભાઈ તું તારું કઈ ની જે કરતો હોય ઈ.
હા. ઈ પાસે કેવા છે ખબર? ઈ ગામની ઉકેલ જ કરતા હોય, એટલે તેને માથામાં વાળ જ નથી વહીતા, એવા જ ભેરા થયા છે બધા. એટલે આ બધા હે ને આવા જ હોય. હું એટલે જ તમારી પાસે વહી આવ્યો અહીંયા વાડીએ, નકર મને બોલાવ્યો તો બે હવા. એ કે અમે પાંચ બેઠા છે, તું સઠ્ઠો હાલ ભાઈ.
એને કઈ ગામ હોય ને પાંચ જ હોય, આટલે સઠ્ઠામાં આપણે નો એ હારો એ હારો થયું અહીંયા, એ આ તને તો તડકે બેહીએ, કોઈ પાણી બાણી વારીએ, કોઈ આવું ટાબક ટીબક કરીએ, એટલે હાઈન પડી જાય અને રોટલા ખાઈને હુઈ જાય.
હા, ન જવાય, એટલે હું વાડીએ વહી આવ્યો. હા,
આપણે શું હોય ગામની?
ઈ જ હોય, કોકની ઉતેર કરવામાં આપને શું મળવાનું? હાલો જીને તમે કયો જીને.
ઈ જે કરતા હોય એને મજા આવે, એના બાપાને કઈ પ્રોબ્લેમ નથી, તો એને હું ઈ કરવાની હોય?
પણ મેં કીધું નહીં તમને, મેં કીધું કે ગામ હોય ત્યાં પાંચ હોય.
<laughs> અને ઈ પાસા.
ઈ પાંચ આપડા ઈ જ આખા ગામની કરતા હોય કે ફલાણાના દીકરાને આમ થયું, ફલાણીની દીકરીને આમ થયું, ફલાણાની દીકરીનું છૂટું થયું, ફલાણાની, અરે તું તારી ઘેરે ધ્યાન રાખની, ત્યાં ખાતર બીજા પાડે.
<laughs> ઈ પણ હારા બધા એને એવા, એને હું એની મજા શું આવતી છે? આ મને તો ઈ જરાય ન ગમે એવું.
એટલે ઘણાય પાસે એક હમણાં મારો એક જૂનો મિત્ર આવ્યો, ઈ કેતો હતો ઈ કે ઈ એને ઈ જ ધંધો છે. મને કે, સમજાણું? મને કે ઈ મારી કાપે ઈ. અરે હું કહું ભાઈ, ઈ ગામ હોય ને ભાઈ મોટા, એટલે હું કહું અહીંયા પાંચ હોય.
એમાં એવું જ હતું, આગળ હું ન એ વાડીએ આવ્યો તો ઈ 8 જણા બેઠા હતા, ઈ આઠેય બીજાની વાતો કરતા હતા, તો એમાંથી 3 જણા જે વયા ગયા ને તો આ પાસે પાસે ઈ 3 ની ચાલુ કરી ઉતેડવાની.
<laughs> એટલે તો આ ગામડામાં કેવું થાય ખબર છે?
હા.
તો આપણે ધાર કે ક્યાંક બેઠા હોય, એટલે અહીંયા વાતો હાલતી હોય કે ફલાણાનું આમ થયું, ઢીકડાનું આમ થયું, અરે ઈ તો કે ઈ હાંગીએ તો આમ હતા, આમ પ્રોગ્રામમાં ગયા હતા. પછી ઈ ઊભા થઈને બે જાય ને એમાંથી 8માંથી 2 જણા ઊભા થઈ જાય ને, એટલે જે બે વહી ગયા હોય ને પાછા ઓલા 6 એની જ વાત કરે,
એની જ વાત કરે.
એટલે આ છે ને મારા દીકરા બહુ ધ્યાનના દીકરા છે. ઓમ શું છે, મોઢે બોલે મીઠા અને દિલમાં રાખે દગા.
મીઠા દગા.
હા, આવા ભળવા ભેરા થયા
ઈ બધા ન્યા ઓલી પણ બેઠા હોય ને, કોક આમ ઓલો જાતો હોય જામકા ધારે ને આમ ક્યાંક પ્રોગ્રામ
લે કોક નહીં ને રાતે હાલ કે આ વાહુપાનો સમય છે, અટાણે ઘઉં છે, કુંવર ને આવતા હોય તો કોઈ જાતા હોય તો કે ફલાણાનો દીકરો વાં ધારે ગયો તો, અને ફલાણાની દીકરી કે વાં રખડતી હતી, ફલાણાનો વાં ગયો તો. અરે ભાઈ, તે ઈ જ કરીને બેઠો તું, તે ગામના શું છે ખાતર પાડ્યું જ છે, પણ તો તું ન્યા ધ્યાન દે નહીં, નકર મારા જેવો પાછો ખાતર બીજે માંડે.
હા ભાઈ, આપણે શું હવે ગઈઢા થઈ ગયા એટલે આપણે ઈ ઉતેડમાં કઈ પડી નહીં.
હા, એ આપણે તો શું છે, સવારમાં ઉઠી વાડીએ વહી આવીએ અને થાય એટલું કરીએ.
હું તો હે ને સવારમાં એક વાટકો એક મધનો ઈ ગર ને બધું ભેરું કરીને પાંચક રોટલી ખાઈ લઉં અને એ તારે ઠેલી લઈને વાડીએ વયો જાવ. બકાલું થોડુંક હોય તો મારા છોકરા અહીંયા હોય તો એને મોકલું એમ કે ભાઈ ખાય છે ને ભાઈ, આવા દેવા કરતા.
હા, એ આપણે હું, હા, એ આપણે શું ન્યા મોટા થાય કેવાય રીએ છે, પાડા ભરી દઈએ, ખાવાનું દઈએ, સાય દૂધના કેટલા ભરી દઈએ, કેવાય છોકરા સીટીઓ મારીએ.
હા, છોકરા સિટીમાં
એટલે બહુ સારું એ આપણે થાય, આપણા કર હાલે ત્યાં લગી કામ કરવું પડે.
કરવું પડે ને, કારણ કે હવે આપણે તો એને ગદરાવાના જ છે. ઈ તો કેદી આપને ગદરાવે, એનું પાણી પૂગે તોય ભલે, ન પૂગે તોય થયું, બીજું તો હું.
પાણી તો ન પૂગે અહીંયા તને તો આ તુવેરમાં આપણો ગોટો વરી ગયો હોય તો એનું પાણી હું તંબુરો પૂગે?
ન પૂગે. હા, પૂગે જ નહીં ને. કોક જન્મી ગયો ન્યા વયા ગયા તા લગી તાઈને મુર્દું હોય આપણું.
એટલે છે ને ભલે ઈ તો ઠીક છે, આપણું બધું આપણા ઘરની વાત છે, એ તો આપણે કરવું જોઈએ અને કરવું જોઈએ. જો કે છોકરાઓને દેવું જોઈએ.
હા, કરવું પડે.
આ રીંગણા બીંગણા ટમેટા થતા હોય તો મોકલી તો હું ન્યા આપને એમાં ફેર પડી.
ઈ કાંઈ વાંધો નથી,
પણ આ ગામમાં પાંચ રીએસ ને, હા
ઈ જ અણી કાઢે છે બધા. ઓલો છોકરો વાં ગયો, અને એમાંય હમણાં તો કેવું છું ખબર, બે જણા તો મારા છોકરાના છોકરાની ન્યા હે ને, એટલે દુકાને ન્યા, એટલે એટલામાં વાતું કરતા હતા કે ભાઈ ફલાણા છોકરીને છોકરાને કે છોકરીને હે ને હમણાં વરાવાના હે, એટલે નક્કી થઈ ગયું ફાઈનલ કે ઈ ભાઈ જોવા આવે હે.
દુકાને, હા
તો આ ભાઈ ન્યા શેડા અંબાણી કહી દીધું કે ઓલા બે હે ને કે ઓલા વીડિયા ને એવું બનાવે હે ને ઈ કે દારૂ પીવે છે ને ઈ કે ઓલું ખીમો ખાય, ઈ ક્યાં એને કરવાની છે? ન હોય તોય નામ સડી જાય.
ન્યા ઘેરે ધ્યાન ઈ ન રાખતા હોય એટલે ઈ આપણા છોકરાઓની ધ્યાન રાખે. ઈ એને વિડિયા બનાવતા હોય તેમાં આના બાપનું હું ગરા બેહી જતો હોય.
એવું નથી, ઈ હમણાં કમાવા માંડશે વરદી કેડે, આ બધા ઈ જોવે છે.
એ મારા દીકરાઓને આ ઓલું કઈક,
હા,
મારા દીકરાઓને શું છે, પૈસા આવે ને એટલે મારા દીકરા દેખી નો હગે, એટલે દીકરાઓની લાલ પીરિયું થાય છે.
પૈસા આવે દેખી નથી શકતા
ભલે ઠેક ઠેકાણે શેરીઓમાં વાતું કરે છે, એટલે એ બે પાંચ આમ વાતું કરતા હોય પલોટમાં, બે પાંચ આમ સોરે વાતું કરતા હોય, બે પાંચ પાદરમાં વાતું કરતા હોય, બે પાંચ વળી આપણા રોડે વાતું કરતા હોય.
રોડે વાત.
પણ એને કરવા દેવાય, એને ધંધો દી છે, બરોબર.
હવે ઈ હે ને, ઈ તું માની લે કે હું મને તો બે દી છે હું એનાલિસિસ કરું છું ત્યાં બેઠો બેઠો, ઈ 5 જણા આવતા હોય ને એટલે ઓલા 500 જુવાનિયા બેઠા હોય ને ઈ ઉભા થઈને વયા જાય.
આપણે
એને ખબર જ છે અમારે ઉતેડ કરવાના છે, તો ન્યા બેહીને શું અમારે કરવું? એટલે ઈ પાંચે વયા જાય. હું 500 દી થયા એવું જોઉં છું.
આપણે ખાલી જોવાનું જ હોય કે કયો મારો દીકરો શું કરે છે, બરોબર.
હા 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 હા,
એને જવાબ આપણા દીકરા એવી રીતનો આપી દે કે મારા દીકરાઓને કાંઈ બોલ્યા જેવું રહે નહીં, સમજાણો?
નહીં રે. હા
એટલે આ મારા દીકરા ગામમાં બેઠા બેઠા એવી વાતો કરે ને, પણ વાંધો નહીં, ભલે કરે આપણા દીકરાઓની વાતો, બરોબર છે?
હા,
એમાં શું છે, હાલી જાય ને.
હાલી જાય.
એટલે પાંચ આમાં થાય, સમજાણું?
થાય.
પણ એને થાવા દેવાના હોય, એવા જ થાય. અને એવાથી કાંઈ થાય નહીં.
નો, કાંઈ નો થાય એનાથી.
કાંઈ બીવાન નો, બીવાન થતું જ નથી ભાઈ.
તો હવે હાંજ પડી એટલે હવે આપણે ઘર ભેરું થવાય. હમણાં હું કે મારા છોકરાઓને બધા કહેતા હતા કે ન્યા વાડીએ દીપડા ને એવું છે ને, તો ઈ કે ટાણા હામાં ઘેરે વહી આવજો, પાછું હુસતુંય નથી મને. એક તો હાલીને જવું હોય ને મારે, એટલે તો હારું હતા, હાલો ભાગી હવે.
હવે ઈ તો બરોબર, હવે જાય કાંઈ જો તુવેર બુવેર શાક ખાવું હોય તો લીલી તુવેર ઉતારી લ્યો. કટિયા રીંગણા છે આપણે.
હા, હા.
ભરેલા રીંગણો મારવો હોય, બાજરાના રોટલા, હે ડુંગળીનો દડો અને હે ઘરનો ગાંગડો,
એની તો કોઈ અલગ બાજરાના બઢા.
હા, બઢા નો કહેવાય, મઢા.
હા, મઢા.
હવે તારી ઉંમર થઈ ને તારે બોલવામાં જીભ
થોડુંક આમ થોડુંક, હા, આ બધાએ મને એવું કરી નાખ્યું હે.
ઈ એને કરવા દેવાય, ઈ વાતો કરે ને ન્યા ગામ હોય ન્યા પાંચ હોય.
ઓ,
ઓલા, ઓલા.
ઓલા વિડીયો જેવા.
હા, ઈ પાંચ. એટલે એનું કાંઈ લેવાય નહીં. તો હાલો હવે તો બીજું હું.
તો હારું, હાલો ત્યાં તા ભાગી, તમે તમારું કામ કરો.
તો હું થોડુંક નીંદી નાખું અને એને આવજો પાછા.
એ ભલે ભલે.
બરોબર છે?
હા, હા.
અને ઓલા પાંચ નું ધ્યાન રાખવું.
એ હા.
એ તો આપણે કાંઈ ધ્યાન દેતા નહીં, એમાં આપણા છોકરા રેડી છે. હાલો, હાલો.
એ ભલે ભલે, હારું, હાલો તે આવજો.
ભલે.